આજે વરસાદ પડ્યો એટલે બાળકોને મજા પડી ગઈ. જો આ તો રેતીમાં ઘર બનાવવા માંડ્યા. તમે એવું બનાવ્યું શ્રેયાબેન? આ બધા બાળકો જો, હ હ હ, મજા પડી ગઈ. જતીનભાઈ, શું બનાવ્યું? જતીનભાઈ, તમે ઘર બનાવ્યું? બતાવજો, તમારું ઘર કેવું છે? હો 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 હો, આ હા, ઓ બાપરે, આવું મસ્ત ઘર બનાવ્યું! વાહ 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 વાહ, અરે વાહ, તો જોરદાર ઘર બનાવ્યું. એટલે અહીં હજી કન્સ્ટ્રક્શન ચાલુ છે. આ પીટી અમને, આ હો હો, અમને એવું બનાવ્યું લે, ઈડરીયો ઘર બનાવ્યો અમને તો લે. એ અમનું ઘરે હજી કન્સ્ટ્રક્શન છે.
બેન, કેટલું માગું બેન ઘર બનાવ્યું. હરિકૃષ્ણ.
મને સારું બનાવ્યું છે.
બેન, મોટું બેન બનાવ્યું.
અને શિવલિંગ બનાવ્યું, હો, માટીના શિવલિંગ.
ઓ ભાઈ,
ચાલુ છે હજી તો.
બેન, કેટલા બેન મોટો બેન બનાવ્યો હે. એ હે પ્રીતિ, હટ.
ઘર બનાવે છે, ઘર બનાવો.
બેન, ઘર નહીં બંધાવતી, મંદિર બનાવું.
હા, મંદિર બનાવો.
બીજી આરતીમાં.
આ કાળી, એ કાળી.